પાટણ જિલ્લામાં સતત બીજા દિવસે પણ અવિરત વરસાદ. ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી. પદ્મનાથ વિસ્તારમાં આવેલી કેનાલ ઓવરફ્લો થતા પાણીનો વેડફાટ થયો. રહેણાંક મકાનો તરફ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યું. અનેકવાર તંત્રને જાણ કરવામાં આવી છતાં સિંચાઈ વિભાગના આંખ આડા કાન. પાલિકા પ્રમુખ સહિત ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પાલિકાએ જિલ્લા વહીવટી તંત્ર પર સવાલો ઉઠાવ્યા હતા.
પાટણમાં સવારથી જ અવિરત વરસાદ પડવાના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. મારા પાછળના દ્રશ્ય બતાવો કે જે પાણી જે જે છે સવારથી જે વરસાદ વરસવાના કારણે જે પાણી છે જે નીચાણવાળા વિસ્તારમાં ભરાઈ જવા પામ્યા હતા અને જે અહીંયા પંદરથી વીસ જેટલી સોસાયટી જો આવી છે તેના અંદર પાણી ભરાઈ ગયા છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જે સિંચાઈની જે જે નહેર આવેલી છે તેનું જ પાણી જે છે તેનું મસ્ત મોટું ગાબડું પડવાના કારણે અહીંયા જે પાણી છે લાખો લીટર પાણી અહીંયા વેડફાટ થઈ રહ્યો છે. વેડફાટ થવાના કારણે જે સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકોએ જે રજૂઆત કરી, સ્થાનિક લોકોએ જે સિંચાઈ વિભાગને જાણ કરતા, પરંતુ સિંચાઈ વિભાગના જે અધિકારીઓ છે જાણે ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પરંતુ સ્થાનિક લોકો જેવા નગરપાલિકાને જાણ કરતા નગરપાલિકાના પ્રમુખ છે તે આપણી સાથે તે નગરપાલિકા ઘટના સ્થળે આવ્યા છે. નગરપાલિકાના પ્રમુખ જે છે તે અને તે જાગૃત નાગરિક છે તે પણ આપણી સાથે જોડાયા છે. આપણે જે નગરપાલિકાના પ્રમુખ છે તેમની જોડે વાત કરીશું. બેન બે નગર બેન તમે અહીંયા આવ્યા છો, વરસાદ કઈ રીતના પડ્યો છે અને કઈ રીતના ગાબડું પડેલું છે?
ગઈકાલે બપોર પછીનો સતત રાત્રે બહુ મુસળધાર વરસાદ હતો, એના હિસાબે આ ગાબડું સિંચાઈની કેનાલમાં ગાબડું પડેલું છે અને એના આજે ગાબડાની અમને જાણ થતાં અમે સવારથી અહીંયા આવી ગયા છીએ અને અમારી ટીમ દ્વારા બધી જેસીબી દ્વારા કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે, જેથી કરીને અહીંયા જે પંદર વીસ સોસાયટી આવેલી છે એમને કોઈ તકલીફ ન પડે.
આપણી સાથે એક જાગૃત નાગરિક ભરતભાઈ છે, એમને પૂછીશું. ભરતભાઈ, કયો વિસ્તાર છે અને કઈ રીતે પાણીનો પ્રવાહને જોઈ?
આ પદમના ચોક્કસ વિશુખાનો વિસ્તાર કહેવાય છે, રાજનગરની કેનલ કહેવાય. આ કેનલ સિંચાઈની કેનલ છે. આ કેનલથી વત્રાસર તળાવને સિંચાઈનું પાણી અને પાટણ શહેરને પીવાનું પાણી પૂરી પાડતી આ કેનલ છે. આ કેનલની સંપૂર્ણ જવાબદારી એ સિંચાઈ વિભાગની છે. અહીંના સ્થાનિક નાગરિકોએ સિંચાઈ વિભાગને વારંવાર જાણ કરવા છતાં કે આ કેનલ જર્જરિત છે, ભવિષ્યમાં જોખમકારક ઊભું થશે, પણ સિંચાઈ વિભાગે કોઈ પણ તકેદારી લીધી નથી. એનું પરિણામ આજનો વિસ્તાર ભોગવી રહ્યો છે. દુઃખ સાથે કહેવું પડે છે કે આ કેનલ સિંચાઈની તૂટી છે, પણ સિંચાઈનો જાની સાહેબ સિવાય બીજા કોઈ પણ અધિકારી હાજર નથી. ખરેખર મારે કલેક્ટર સાહેબ પૂછવું છે કે શું સિંચાઈ વિભાગને ડિઝાસ્ટર મેનેજમેન્ટની બાકાત કરેલું છે? શું સિંચાઈ વિભાગની જવાબદારી નથી આવતી? આ પાટણ સિટીની મધ્યમાંથી આ પસાર થતી મોટી કેનલ છે, ભવિષ્યમાં જૂની કેનલ છે, કોઈ મોટી દુર્ઘટના સર્જશે તો આ જવાબદારી કોની છે? ખરેખર સિંચાઈ વિભાગની જવાબદારી હોવા છતાં પણ આજ પાટણ નગરપાલિકાનું તંત્ર સ્થળ ઉપર હાજર છે, સિંચાઈ વિભાગનો કોઈ પણ જવાબદાર હાજર નથી. હું તો આપના માધ્યમથી કહેવા માંગુ છું, આ સિંચાઈની પણ આ કલેક્ટર સાહેબની જવાબદારી છે. એમને કલેક્ટર સાહેબે આ જે નગરપાલિકા વરસાદ પહેલા કોઈ પણ પગલાં લીધા નથી, એના કારણે કેનલ તૂટી છે.
જી, ચોક્કસથી જે કહી શકાય કે જે વતરાસણની જે નહેર છે ત્યાં અંદર જે ગાબડું પડવાના કારણે જે પાણી, જે લાખો લીટરનું જે પાણી રોકાયું, જે વહી રહ્યું છે, તેને રોકવા માટે નગરપાલિકાના પ્રમુખ છે તે પોતે જ કામગીરી કરવા માટે સ્થળ પર આવ્યા છે અને જેસીબી દ્વારા તેને માટીનો જે કહીને તેને જે ગાબડું છે તેમ પૂરવાની કોશિશ કરી રહી છે. હાલ તો આ જો પાણી નહીં પૂરાય તો આજુબાજુની પંદરથી વીસ સોસાયટી છે પાણીમાં ગરકાવ થવાની સંભાવના છે. Akhtar Mansuri, Gujarat first, Patan.